મિત્રો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Swasthya jankari ઉપર. મિત્રો, રક્ષાબંધનના માત્ર 2 દિવસ બાદ આ ત્રણ રાશિઓનું ભાગ્ય બદલાશે, તમને મળશે સારા સમાચાર. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે રક્ષાબંધન બાદ 12માંથી આ ત્રણ રાશિઓ હવે કરોડપતિ બની જશે, જે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. હવે ધનથી સમૃદ્ધ દેવી લક્ષ્મીની કૃપાથી આ ત્રણ રાશિના લોકોને મળશે સારા સમાચાર અને મોટી સફળતા. આ વખતે રક્ષાબંધનના માત્ર 2 દિવસ બાદ ઓગસ્ટમાં બુધ ચંદ્ર રાશિમાં ગોચર કરશે અને ત્યાં રહેશે. થોડા દિવસો માટે ચંદ્રના ઘરે બુધ સૂર્યના ઘરે જશે અને પછી તેની પોતાની રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, વૈદિક જ્યોતિષમાં બુધને ખૂબ જ શુભ ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બુધ એક ચોક્કસ સમયગાળામાં એક રાશિથી બીજી રાશિમાં સંક્રમણ કરે છે, જે બુદ્ધિ, જ્ઞાન અને વ્યવસાયનો કારક છે. તેને ગ્રહોનો રાજકુમાર માનવામાં આવે છે. બુધ હાલમાં સિંહ રાશિમાં બેઠો છે અને 22 ઓગસ્ટે સવારે 6:30 વાગે એટલે કે 6 વાગે ને 22 મિનિટે બુધ કર્ક રાશિમાં સંક્રમણ કરશે અને 4 સપ્ટેમ્બરે બુધ રાશિ સિંહ રાશિમાં ગોચર કરશે અને 23 સપ્ટેમ્બરે બુધ સિંહ રાશિમાં પ્રવેશ કરશે. તે આ રીતે બુધ એક મહિનામાં 3 વખત તેની રાશિ બદલીને તમામ 12 રાશિઓ પર અસર કરશે. પરંતુ આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર 19 ઓગસ્ટના રોજ છે. આવી સ્થિતિમાં રાખીના તહેવાર બાદ બુધનું સંક્રમણ થશે. જાણો કર્ક રાશિમાં બુધનું સંક્રમણ કઈ રાશિ માટે ફાયદાકારક છે. તો મિત્રો, વિડીયો આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમને મળતા રહે તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં તમે સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ અવશ્ય લખો. તો મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે. તો નંબર 1 છે કન્યા રાશિ. આપને જણાવીએ કે કન્યા રાશિવાળા લોકો પોતાની જ સૌરાષ્ટ્ર કર્ક રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. હા મિત્રો, લક્ષ્મી માતાની કૃપાથી વરસાદ થશે અને આ રશિયાઓ પર ધનની કૃપા રહેશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં ઘણી પ્રગતિ કરશો અને તમને એ પણ જણાવશે કે 22 ઓગસ્ટે કન્યા રાશિના જાતકોએ કોઈ સારા સમાચાર મળવાની આશા છે. તેમજ દેવી લક્ષ્મીની કૃપાથી નોકરીમાં સારા વિકલ્પો મળી શકે છે. તેવી જ રીતે જો તમે કોઈ ઇન્ટરવ્યુમાં જવાના છો તો તમારા તમારા માતા પિતાના આશીર્વાદ લેવા જોઈએ અને ઘરની બહાર ત્યારબાદ નીકળો, તમને સફળતા અવશ્ય મળશે. સાથે જ તમને જણાવીએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે અને તમે બધાને સાથે લઈને ચાલવાનો પ્રયાસ પણ અવશ્ય કરશો. આ ઉપરાંત જો સાસરિયાઓ સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો 22 ઓગસ્ટે તમારા સંબંધોમાં સુધાર થશે. સાથે જ તમને જણાવી કે નોકરી કરતા લોકોને ઓફિસમાં તેમના સહકર્મીઓનો સહયોગ મળશે અને તમારા બોસ પણ તમારા કામથી ખુશ થશે, જેના કારણે તેઓ કરિયરના ક્ષેત્રમાં નવી ઊંચાઈઓ પર પહોંચી શકશે.
તે જ સમયે દેવી લક્ષ્મીના આશીર્વાદને લીધે વેપારીઓ નફાકારક માર્જિન વધારવામાં સફળ થશે અને નવો વ્યવસાય શરૂ કરવાની યોજના પણ બનાવશે. પારિવારિક જીવનની વાત કરીએ તો તમે તમારા ઘરના નવીનીકરણનું કામ કરી શકો છો અને નવો વ્યવસાય શરૂ કરવાની યોજના પણ બનાવી શકો છો. પારિવારિક યોજના વાત કરીએ તો તમે તમારા ઘરના નવીનીકરણનું કામ કરી શકો છો અને સાંજે કોઈ મહેમાન આવી શકે છે અથવા તમે ક્યાંક ફરવા પણ જઈ શકો છો, જેમાં પરિવારના બધા સભ્યો ખુશ દેખાશે. પરિવારનું વાતાવરણ પણ સુખદ રહેશે. અને જણાવી દઈએ કે જો તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તો સલાહ લો અને તેની સારવાર કરાવો. મોસમી રોગો થઈ શકે છે, કોઈ છુપાયેલા રોગ થવાની સંભાવના થઈ શકે છે. તાત્કાલિક સારવાર લેવી અને સંપૂર્ણ સાવચેતી રાખવી. કન્યા રાશિના જાતકો, 22મી જુલાઈનો દિવસ તમારા માટે ખુશીઓ ને ખુશીઓ જ લાવશે. નંબર 2 છે મેષ રાશિ. 22મી ઓગસ્ટે તમને ભગવાન બુધની કૃપા મળશે. હા મિત્રો, તમારી પરેશાનીઓમાંથી મુક્તિ મળશે, જેના કારણે મેષ રાશિના લોકો પૈસાથી અમીર બનવાના છે. સાથે જ તમને જણાવીએ કે મેષ રાશિના લોકોને પણ પૂર્વ ભગવાન હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે. તેમજ મેષ રાશિના જાતકોને 22 ઓગસ્ટના રોજ બુધનું સંક્રમણ થવાથી આર્થિક લાભ થશે. હા મિત્રો, અને કરિયર બિઝનેસમાં પણ વધારો થઈ શકે છે. સાથે જ પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને જમીન મકાનનો લાભ મળી શકે છે. સાથે જ તમને જણાવીએ કે મેષ રાશિના લોકો તમારા જીવનમાં જે પણ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તે હવે તમારી ગુરુની કૃપાથી દૂર થવા જઈ રહ્યો છે. તે જ સમયે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેવાનું છે. હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે. હવે તમને દેવી લક્ષ્મીની કૃપાથી ચારેય બાજુથી આર્થિક લાભ મળવાનો છે. તે જ સમયે જે લોકો વ્યવસાય કરે છે તેમને તેમના વ્યવસાયમાં ખૂબ જ આર્થિક લાભ થશે. અને તે જ સમયે અમે તમને જણાવીએ કે જો તમે નોકરી કરો છો તો તમને ગુરુના આશીર્વાદથી જલ્દી જ નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળશે. મેષ રાશિના લોકો ઉદાહરણ તરીકે તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. સાથે જ તમને જણાવીએ કે મેષ રાશિના લોકો તમને કોઈ કામમાં હાથ લગાડશો તે હાથ લગાડતાની સાથે જ તમને સફળતા મળી રહેશે. આ સાથે 22મી ઓગસ્ટના દિવસે કોઈ પારિવારિક સમસ્યા પણ નહીં રહે. તેનાથી તમે નવી પ્રોપર્ટી અને વાહન ખરીદી શકો છો. તમને જણાવીએ કે અપરિણિત લોકોના લગ્નની પુષ્ટિ થઈ શકે છે અથવા તેમના માટે સંબંધો આવી શકે છે. આનાથી તમારા બધા પેન્ડિંગ કામ પૂર્ણ થઈ જશે અને તમને કોઈ સરકારી કામ પણ મળી શકે છે. તમને જણાવીએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારો દિવસ પહેલા કરતા વધુ શુભ રહેવાનો છે.
તે જ સમયે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા અવશ્ય મળશે. તમારું જે પણ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તે પણ સમાપ્ત થઈ જશે. સંપત્તિ વગેરે ખરીદવાની સંભાવના છે. તમને દેવી લક્ષ્મી અને તમારા પૂર્વ ભગવાન હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે. નંબર 3 છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો, તમને જણાવીએ કે બુધ ગોચરના શુભ પ્રભાવથી તમારી રાશિના લોકોને આર્થિક લાભ થશે. હા મિત્રો, અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે આ દિવસ. 22 ઓગસ્ટથી 4 સપ્ટેમ્બર સુધીનો સમય તમારી ખુશીઓ અને સુવિધાઓમાં વધારો કરશે. આ સમય દરમિયાન તમે કપડાં, ઘરેણાં વગેરે પણ તમારા પૈસા ખર્ચ કરશો. ઉપરાંત જેઓ હજુ અપરિણિત છે તેઓને જીવન સાથી મળી શકે છે અથવા લગ્નની પુષ્ટિ પણ થઈ શકે છે. સાથે જ જણાવીએ કે 22 ઓગસ્ટના રોજ તમે તમારા પરિવાર અને લવ લાઈફમાં ખુશહાલીનો અનુભવ કરી શકો છો. ઘરમાં પ્રેમ અને સંવાદિતાનું વાતાવરણ રહેશે, જેના કારણે તમને પ્રિયજનોનો સહયોગ પણ મળશે. તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવા જવાની યોજના પણ બનાવી શકો છો. આ ઉપરાંત જો આપણે તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો મિથુન રાશિના લોકોએ આ દિવસે તેમના સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવાની જરૂર પડી શકે છે. તેઓએ તેમના આહાર અને કસરત પર ધ્યાન આપવું જોઈએ. તેમના સ્વાસ્થ્યને જાળવી રાખવા માટે તંદુરસ્ત અને સંતુલિત જીવનશૈલી અપનાવવાની જરૂર છે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જે બુધના સંક્રમણથી પ્રભાવિત થઈ રહી છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઈક અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મીનારાયણ અવશ્ય લખો, જેથી જય લક્ષ્મીનારાયણને આશીર્વાદ તમારી ઉપર હંમેશા બન્યા રહે. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, હર હર મહાદેવ. બધાનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.